હેલો મિત્રો, અહીંયા છે તમારા માટે નવો બ્લોગ વિડીયો લઈને. તો આજે તો આપણે કાંઈ નહીં, જુનાગઢ ગયા હતા. 2-3 દિવસ હમણાં બહુ ધક્કો છે, આજ પણ ન થયું. કેમ કે એમાં હું વાંધો હોય, સ્લેપમાં વાંધો હોય અને બેટરી ધીમી પડી ગઈ. કેમ કે બેટરી નવી હતી, વંથલી બેટરી નવી નાખી હતી, એની ગેરંટી છે કે કંઈ ખબર નથી. આપણે કાર્ડ ગોતવું જોઈએ, પછી આપણે વંથલી ધક્કો છે હમણાં, ધક્કા ઉપર ધક્કા. કેમ કે ગાડીએ તો કેવરાય, મને બહુ કેવરાય હો ગાડી હરમ. તો આપણે એને કંઈ નહીં, ગુજરાત આપણે આંદોલન કરવું, બીજું કંઈ નહીં. ગુજરાતમાં આંદોલન કરવું એટલે કરવું કરવું હોય. આપણે ક્લિપ નાખી દઉં આગળ ઘડીક પેલા વોઇસમાં, ગમે ત્યાં તમને કઈ ક્લિપ નાખવાનું તો એ ક્લિપ નાખ દો. આપણે જુનાગઢમાં ગમે ત્યાં આંદોલન કરવું, બીજું કંઈ નહીં. ગુજરાતમાં આંદોલન જોઈએ. એક વિડીયો ક્લિપમાં અરે 18 નહીં, 19 નહીં, 1થી ઓ લગન નહીં, આ તો જો તમે, આપણે આંદોલન કરવું, બીજું કંઈ નહીં. તો હાલો, આંદોલનની વાત પછી આપણે વ્લોગમાં જરી કહીએ. અને અહીંયા આપણે સાંયો આવે બહુ, અને આજ તો પવન ફૂલ હતો. હું જુનાગઢ ગયો તો મને ખબર હે, પવન હતો બહુ જ નો પવન. ને કોક દોસ્તારે મારો મરે ઓફ થઈ, એનો દવાખાને દાખલ હે. કેમ કે આંદોલનમાં આવું હે, આંદોલન એટલે આંદોલનમાં હે નવું આવું. તો મિત્રો, આપણે આપણી વાત કરીએ તો અટાણમાં પવન બહુ છે, વરસાદ જેવો માહોલ થઈ ગયો. અને આપણે જામફળીમાં જામફળ પણ આવવા માંડ્યા, એવડા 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 બહુ આવવા માંડ્યા. અને સીતાફળીમાં તો હવે હજી વાર છે. તો કે આપણે નવું એડ કર્યું ઝાડવું, સરગવો છે, એ પણ બતાવીએ આપણે. આપણે જ આવ્યું હમણાં. ચાલો ત્યાં મિત્રો, આ સરગવો અહીંયા જ ફૂટવાનો છે, જો અહીંયા ફૂટી જાય. અહીંયા જ નહીં ચાલતો, પણ થોડોક છે ને મજબૂત ખોળવાનો. તો મિત્રો, આપણે ભીંડાને બહુ મોટા થઈ ગયા, રીંગણીને રોપ ને બધું બહુ મોટું. રીંગણી ને ને વાવી, એમાં તો ફાલ પણ આવી ગયો, ઝીણકું રીંગણું પણ દેખાય. ખાલી તમે જોવો તો ખરી રીંગણીને કેવડું. હાલો બતાવો, ફૂલે આવી ગયું એવડાકમાં, જોઈ લો, એવડો છે ખાલી રોપ. અને અહીંયા ભીંડો એવડો થઈ ગયો, આ એક મોટો છે, બાકી બધાય નાના નાના છે. તમને એમ લાગતું હોય કીપા છે, તો કે કીપા કપાસ છે તમને એમ લાગે, તો આ જોઈ લો. તો વાત કરીએ આંદોલનનું, આપણે આંદોલન કરવાનું થાય જ. આમાં જોવો તમે આગળ, હાલો ક્લિપ નાખી જ દો અટાણે જ, તો ક્લિપ જોઈ લ્યો તમે, પછી તમે કહીજો મને. ક્લિપ જોવો તો તમે આમ ક્લિપ જોઈને ઓલું હાલો ક્લિપ નાખી દે. પેલા આંદોલન કરવું એટલે કરવું હોય, હાલો ક્લિપ નાખી દે.
Ever since I left the city.
મિત્રો, જોઈ લીધી તમે આંદોલનની ક્લિપ. તો આપણે કંઈ નહીં, હવે આપણે હે ને હજી ઘણું કામ હે, વિડીયો એડિટિંગ કરવો, પછી કાલનો વિડીયો હોય જરીક મૂકવાનો બાકી છે. તો બીજી ચેનલમાં આપણે હવે બે ચેનલ વાપરીએ આપણે, જેમાં થાય એમાં. બાકી આપણે મૂકવાનો આપણી નવી ચેનલમાં. તો આપણે હે ને ચશ્મા લુવા જો, કેમ કે ઝાખો ઝાખો દેખાય. જુનાગઢ ગયો ને ધીરે ધીરે ચાટા પડ્યા, ચાટા આવતા હતા ને એટલે ધીરે ધીરે ચાટા પડ્યા ને ધૂળ બૂળ ને ઉડી સાફ કરતા ભૂલી ગયો. સીધો આવીને વ્લોગ ઉતારવા માંડ્યો, ઘડીક મોબાઈલ જોઈને સીધો વ્લોગ ઉતારવા માંડ્યો. ચાલો, આપણે આંદોલન કરવું હોય છે, પાક્કું જ છે.